આ તો વીજળી ચમકાવનાર કોણ, એને તમે ઓળખી લો.
આ તો વીજળી ચમકાવનાર કોણ, એને તમે ઓળખી લો.
વાલો સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લો. હે આભમાં તારા કોણે મૂક્યા?
આભમાં તારા કોણે મૂક્યા?
આ તો તારા ચમકાવનાર કોણ, એને તમે ઓળખી લો.
આ તો તારા ચમકાવનાર કોણ, એને તમે ઓળખી લો.
વાલો સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લો.
વાલો સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લો.
આમ તો વિષય બંને થોડા અઘરા કહી શકાય, કેમ કે એક તો શિક્ષકને શિક્ષણ આપવું, એક તો એ એક અલગ વિષય છે. આ શિક્ષણ કરતા જાગૃતિ કાર્યક્રમ વધારે કહીશું આપણે. It's a awareness program. બધાને જે કોઈ કામ કરતા હોય છે, બધાને શરૂઆતમાં એક સારી ફિલિંગ આવે ને, જરૂરી પણ છે, ફિલિંગ્સની જરૂર પણ હોય છે. હવે ધીમે ધીમે વિચારતા તમે પણ આ વસ્તુ વિચારજો કે આ પર્યાવરણ બચાવો, જનરલી બધા કાર્યક્રમોમાં એવું કહેવાતું હોય છે કે જળ બચાવો, જંગલ બચાવો, જમીન બચાવો, પર્યાવરણ બચાવો. આ બધું કંઈ નવું છે નહીં. આ કેમ બચાવીએ છીએ એ પણ તમે બધા સારી રીતે જાણો છો, એમાં હું ટાઈમ વેસ્ટ કરીશ નહીં. મેઇન બાબત એ છે કે આ માણસ છે ને, એક નંબરનો વ્યક્તિ આખા દુનિયામાં, તમે આવી ગયા, હું પણ આવી ગયો, એક નંબરનું જો કોઈ સ્વાર્થી પ્રાણી હોય તો એ માણસ છે, બરાબર? હવે દુનિયામાં કેટલાય નિર્જન ટાપુઓ છે કે જ્યાં વ્યક્તિ, માણસની કોઈ હાજરી જ નથી, માણસની ક્યાંય હાજરી નથી. ત્યાં આવા કોઈ કેમ્પેન ચલાવવાની જરૂર નથી પડતી. ક્યાંય સાંભળ્યું કે દક્ષિણ આફ્રિકાના કે આંદામાનના નિર્જન ટાપુઓ છે ત્યાં આવો કોઈ કેમ્પ યોજાયો હોય, બધાને ભેગા કરીને આવું સમજાવવું પડે કે પર્યાવરણ બચાવો અને જંગલ બચાવો અને જળ બચાવો? ક્યાંય સાંભળ્યું આવું કોઈ પ્રાણીઓએ ભેગા થઈને કર્યું હોય? ક્યાંય જરૂર નથી. આપણા ત્યાં કેમ જરૂર પડે છે? કેમ કે ફાઇનલી આની આડમાં આપણે એ જ કહી રહ્યા છીએ કે આપણે બચવાનું છે. આજે આપણે કાર્યક્રમો કરીએ છીએ ને, એનો ઇનડાયરેક્ટ વેમાં એ આપણે પોતાને બચવા માટેની જ પ્રવૃત્તિઓ છે આપણે.
આમાં જળ, જંગલ, વૃક્ષો કે માટી કે આ બચાવીને આપણે ક્યાંય કોઈના પર ઉપકાર નથી કરવાના. ફાઇનલી એ બધું વળતું માનવ જીવનનું અસ્તિત્વ બચાવવા માટેની આ લડત છે. એટલે આને કોઈ પણ અંશે આપણે ઓછી આંકવી નહીં. અને આ એવી બાબત છે કે જો એકવાર ઇરિવર્સિબલ સિચ્યુએશન પર પહોંચી ગઈ ને, તો પછી એને માણસને વાઇપ આઉટ, મતલબ સૃષ્ટિમાંથી અદૃશ્ય થવા સિવાય બીજો કોઈ છૂટકો છે નહીં. આ બધું જ તમે જાણો છો, છતાં પણ આજે અમે કહી રહ્યા છીએ એનું કારણ ફક્ત એટલું છે કે એ જે જ્યાં આ નોલેજ પડ્યું છે ને, એના ઉપર પછી રોજ સવારે ઉઠીએ ને અલગ અલગ પ્રકારની જવાબદારી, પેલી મીટિંગ, આ મીટિંગ, એકાઉન્ટ, બરાબર, બેંકનું પર્સનલ એકાઉન્ટ, બાળકોની ચિંતા, કુટુંબની ચિંતા, આમાં આ પ્રાયોરિટી છે ને ક્યાંક દબાઈ જાય છે, આપણી પ્રાયોરિટી દબાઈ જાય છે. એટલે આપણે એવું નથી કહેતા કે ભાઈ 24 કલાક પર્યાવરણ બચાવવાનું કામ કરો, ફક્ત આ જાગૃતતા કેળવવાની જરૂર છે. અને આ જાગૃતતા તમારા માટે એટલા માટે જરૂરી છે કે જો કોઈ એક ગામની વાત કરીએ ને, તો ગામમાં જો કોઈ પરિવર્તન, ચેન્જીસ જો કોઈ આવી શકતા હોય ને, તો એ ફક્ત ને ફક્ત શિક્ષકો થકી જ આવી શકે એમ છે. આ સમાજ જે છે ને એ શિક્ષક વિના અધૂરો છે અને એમાં ચાલતા કોઈ પણ કામમાં જો શિક્ષકોનો સાથ ના આવે તો એ કોઈ પણ કાર્ય હું નથી માનતો કે એમાં કોઈ સફળતા મળી શકે. એટલે વન વિભાગનું પણ આ જ એક સ્ટેન્ડ છે કે શિક્ષકોને આમાં સાંકળવામાં આવે અને એમના થકી અવેરનેસ ઊભી કરવામાં આવે અને પર્યાવરણ અને વૃક્ષોને બચાવવામાં આવે. તો આપના સાથ સહકાર, આ ફાઇનલ જો એક લાઇનમાં આ કાર્યક્રમનું તારણ, આપણે કોઈ પ્રયોગના અંતે તારણ રજૂ કરીએ ને, તો તારણ જો કહીએ ને, તો એક તારણ એ છે કે આજે તમારામાં તમારા વિચારોનું જે એક સમૂહ હોય છે, એ સમૂહ પૈકીનો પર્યાવરણનો વિચાર જે છે એને ફક્ત એક્ટિવેટ કરવાનો છે, એને ક્રિયાશીલ કરવાનો છે. તો એ તારણને આપણે આગળ ઉપર પણ આપ સૌ સફળ બનાવો.